એના ગામે જમીનમાં મટીરીયલ પૂરવા બાબતે જિલ્લા પંચાયતના પ્રમુખના પતિનો યુવકે કોલર પકડી લીધો. મામલો પલસાણા પોલીસ મથકે પહોંચ્યો. પલસાણા તાલુકાના એના ગામ પ્રાથમિક શાળા જર્જરિત શૌચાલયને તોડીને તેનું મટીરીયલ એના ગામના પાદર ઉપર આવેલ પાણીની ટાંકી નજીક સર્વિસ સ્ટેશનના ખાડા પૂરવામાં આવી રહ્યા છે. આ જગ્યાને લઈ ઘણા સમયથી ગામના ચંપકભાઈએ પોતાની માલિકી બાબતે દાવો કરી રહ્યા છે. આ મટીરીયલ પુરાણનું કામ ચાલતું હોય તે બાબતે વિરોધ દર્શાવતા એના ગામમાં રહેતા અને પલસાણા તાલુકાના અગ્રણી અતુલ પટેલ ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા. આ સમયે ચંપકભાઈના પરિવાર સભ્યો સ્થળ પર પહોંચી ગયા હતા, જે પૈકી ચંપકભાઈના પુત્ર જતીન અને અતુલ પટેલ વચ્ચે આ બાબતે ઉગ્ર બોલાચાલી થઈ હતી. ત્યારબાદ જતીન પટેલ ઉશ્કેરાઈ ગયા હતા અને તેણે અતુલ પટેલ સાથે ઝપાઝપી કરી હતી અને તેનો કોલર પકડી લીધો હતો. બંને વચ્ચે ખેંચાણ થતાં જ ગામના અન્ય સભ્યો પણ સ્થળ પર પહોંચી ગયા હતા. દરમિયાન જતીન પટેલ સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. બીજી તરફ જિલ્લા પંચાયતના પ્રમુખના પતિ અતુલ પટેલ સાથે ઝપાઝપી થઈ હોવાની ઘટના અંગે સમગ્ર પંથકમાં જાણ થતાં ભારે ચકચાર મચી ગઈ છે. ભાજપના અગ્રણી હોવાને કારણે સમગ્ર મુદ્દો ચર્ચામાં બન્યો છે. આ અંગે અતુલભાઈ પટેલ સાથે ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે આ મુદ્દે વિવાદ છે. જિલ્લા કલેક્ટર દ્વારા પણ અંગે માપણી કરવામાં આવી છે. હાલમાં ચૂંટણીનો માહોલ હોવાથી વધુ કાર્યવાહી કરવામાં આવી નથી. જોકે મારી સાથે ગેરવર્તણૂક થઈ છે. મારી પત્ની વિશે અપશબ્દો બોલવામાં આવ્યા હતા, જેની માહિતી સોમવારે રાત્રે 11 કલાકે પ્રાપ્ત થઈ. સમગ્ર બાબતને લઈ હાલ પલસાણા પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ કરી છે.